સખીઓ, શું તમને ક્યારે એવું લાગે છે કે હંમેશા કંઈક ને કંઈક કરવાનું બાકી જ રહી જાય છે? તમે સતત આપતા, સંભાળતા અને બધાનું ધ્યાન રાખતા રહો છો, પરંતુ એ દરમિયાન એક મહત્વપૂર્ણ વ્યક્તિને ભૂલી જાઓ છો, તમારા પોતાને. આ ગતિશીલ દિનચર્યાઓ, જવાબદારીઓ અને અપેક્ષાઓ તમને થકવી નાખે છે. એવું લાગે છે કે જાણે શ્વાસ લેવા માટે પણ સમય નથી અને શાંતિ માટે જગ્યા જ નથી. પણ સખી, હકીકત એ છે કે ફક્ત થોડા પળો રોકાઈને ઊંડા શ્વાસ લેશો ને, તો કદાચ આ બધું બદલાઈ શકે છે. જ્યારે આપણે થોડી ક્ષણો માટે વિરામ લઈએ છીએ ને, ત્યારે આપણે એક નવું ઉર્જા સંતુલન મેળવી શકીએ છીએ. આપણી અંદર શાંતિ આવે છે, સ્પષ્ટતા આવે છે અને પછી આપણે આપવા, પ્રેમ કરવા અને જીવવા માટે વધુ શક્તિશાળી બનીએ છીએ. તો આ સપ્તાહ ચાલો આપણે જાત માટે થોડી જગ્યા બનાવીએ, કારણ કે સખી, તમે તેના હકદાર છો. તો નાની ક્ષણોથી શરૂઆત કરો. ઊંડા શ્વાસ, એક કપ ચા અથવા ફક્ત થોડી મિનિટો માટે મૌનમાં બેસો, કારણ કે જ્યારે તમે તમારી જાતની કાળજી લ્યો છો ને, ત્યારે બાકીનું બધું વ્યવસ્થિત રીતે ચાલવા માંડે છે. તો ઊંડો શ્વાસ લો અને આજે જ તમારી જાતને પસંદ કરો. કમેન્ટમાં જણાવો, "હું મને પસંદ કરું છું."